શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. ઈસવીસન બે હજાર પચીસનું આ વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું તમારી રાશિ માટે કેવું જશે, શું પરિવર્તન કરાવશે, કેવા લાભ અપાવશે, આરોગ્ય કેવું રહેશે, તેમજ નાણાકીય રીતે આર્થિક રીતે તમે કેવું આ વર્ષ જોશો, તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કેવું રહેશે, સ્ત્રીઓ માટે આ વર્ષ કેવું રહેશે, તેમજ જમીન, મકાન અને વાહન અંગે આ વર્ષ કેવું જોવાશે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ આ વર્ષમાં તમારે વિશેષ શું કરવાનું છે કે જેથી આ વર્ષ તમને વધુ લાભદાયી બની રહેશે. મેષ રાશિ અક્ષર અલયી. પ્રારંભમાં તમારી રાશિના સ્વામી મંગળ જે મિથુન રાશિમાં છે, જે તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. અહીંયા તમારા પરાક્રમમાં વૃદ્ધિ કરાવે, અહીં તમને ભાઈ ભાંડુનું સુખ સારું અપાવે, કેમ કે ત્રીજું સ્થાન પરાક્રમ અને ભાઈ ભાંડુનું હોય છે. આમ વર્ષના પ્રારંભમાં તમારા માટે ખૂબ જ લાભદાયક બની રહેશે. અહીંયા તમને ગુરુદેવની તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી મિથુન રાશિમાં આવે છે ગુરુદેવ, જે તમારી રાશિથી ત્રીજા સ્થાને આવશે. સાતમી દ્રષ્ટિ તમારા ભાગ્ય સ્થાને રહેશે. આથી દ્રષ્ટિથી ગુરુદેવ તમને સારું ફળ આપશે, કેમ કે ગુરુ જે સ્થાનમાં હોય છે ને એ સ્થાનની હાનિ થાય છે, પણ દ્રષ્ટિથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો અહીંયા તમને આ યોગ લાભદાયી બની રહેશે. શારીરિક રીતે જોઈએ તો તમારી જે આગેવાની લઈને કામ કરવાની જે પદ્ધતિ છે, કોઈ વખતે આવેશ કે ઉશ્કેરાટ પણ તમને થઈ શકે છે. અહમ કોકવાર ટકરાય એવું પણ બની શકે છે, કેમ કે આ તમારી રાશિનો આ અવયવ જે છે ને મસ્તક છે, માથું છે. આથી વારંવાર તમને માથાના દુખાવાની પણ ફરિયાદ રહી શકે છે. રાહુ મહારાજ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી કુંભ રાશિમાં આવતા તમારી રાશિથી અગિયારમા લાભસ્થાને રહેશે. અહીં તમને નાની મોટી આર્થિક પરેશાની કરાવે. આ સમયમાં નાણાકીય બાબતમાં શોર્ટકટનો રસ્તો ન અપનાવવો, થોડી સાવચેતી લેવી, બચત કરવી, ખર્ચ ઉપર નિયંત્રણ કરવું, લોભ લાલચમાં ન આવવું, સતત વિચાર વિચાર ન કરવું. સવારમાં થોડો યોગ કરવો બહુ જ સારું રહેશે અને અહીંયા નોકરી કરતા માટે તમને પરિવર્તન યોગ બની રહેશે. હવે જોઈએ વિદ્યાભ્યાસ. જે વિદ્યાર્થીઓ છે એમને માટે આ નૂતન વર્ષ વિદ્યાર્થીઓ માટે વર્ષના પ્રારંભમાં ખૂબ જ ઉત્તમ છે. તમારી રાશિના સ્વામી મંગળ તમને પરાક્રમી બનાવે, કેમ કે એમનો ગુણધર્મ છે એ લોહીના કારક છે, એટલે એ પરાક્રમી તમને બનાવે, આત્મવિશ્વાસમાં તમારો વધારો કરાવે, સમયે સમયે તમને યોગ્ય માર્ગદર્શન મળી રહે. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુ મહારાજ કુંભ રાશિમાં આવતા તેમની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને અહીંયા રહેતા, અહીં પાંચમું સ્થાન વિદ્યાનું છે, આથી તમારે અભ્યાસમાં ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે અહીં જે રાહુ જે આવે છે એમની દ્રષ્ટિ, એના લીધે તમારે કોઈ ખોટી મિત્રતા ન થઈ જાય, તમારો અભ્યાસ કોઈ ન બગાડે, ખોટી સોબત ન થાય, એનું અહીંયા તમારે ધ્યાન રાખવું પડશે. ત્રીજું જોઈએ તો લગ્ન તથા સંતાન વિષય. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી મિથુન રાશિમાં આવતા ગુરુ મહારાજની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાન એટલે પોતાના જીવનસાથીના સ્થાન ઉપર પડતા તમારા જીવનસાથીનું સુખ સારું અપાવી શકે, કેમ કે ગુરુદેવ દ્રષ્ટિથી શુભ ફળ આપે છે. અહીં જેના લગ્ન ન થયા હોય, જે લગ્ન ઉત્સુક હોય તેમને આ માટે આ સમય ઉચિત બની રહેશે. પોતાના પસંદગીના પાત્ર સાથે વૈવાહિક યોગ બની શકે એવો યોગ અહીંયા દેખાય છે. અહીંયા વર્ષના પ્રારંભમાં પણ ભૌતિક સુખ તેમજ વૈવાહિક સુખના કારક શુક્ર તુલા રાશિમાં છે, જે તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાન એટલે કે પોતાના જીવનસાથીના સ્થાને એ આવશે. આથી તમને શુક્રદેવ શું આપે? સારો વૈભવ તમને આપશે અને પોતાના જીવનસાથીનું એ સારું સુખ અહીંયા અપાવી શકે એમ બની શકે. લગ્ન યોગ પ્રબળ કરાવે. અહીંયા કોઈ વ્યક્તિની કુંડલીમાં મંગળ દોષ હોય ને, મંગળ કે શનિ, તો કોઈ જ્યોતિષનું માર્ગદર્શન લઈ, જ્યોતિષની પરામર્શ લઈ અને એ મંગળ દોષ કે શનિ જે હોય એનું નિવારણ કરાવવું. તેમજ ખાસ એક તમારે ખાસ વસ્તુ કરવાની, મંગળ દોષ હોય એમને કે મંગળવારે લાલ ગાય મળે ને તો તમારે લાલ ગાયને રોટલી અથવા ભાખરીમાં ગોળ મૂકી અને તમારા હાથે એને ખવડાવવું અને મંગળવારે શિવજી ઉપર અભિષેક કરાવવો શેરડીના રસનો. આ રીતે કરવાથી એમાં તમને અહીંયા રાહત મળતી જોવાશે. અહીં સંતાનની થોડી ચિંતા રહ્યા કરશે. હવે ચોથું જોઈએ તો ભાગ્યોદય. આ નૂતન વર્ષમાં તમને ગુરુદેવ સારો ભાગ્યોદય કરાવશે. કઈ રીતે? કે તમારી બુદ્ધિશક્તિ તેમજ પરાક્રમથી તમને આર્થિક લાભ સારો મળી શકે, કારણ કે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી ગુરુદેવનું રાશિ પરિવર્તન જે મિથુન રાશિમાં થશે, જે વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવશે.
તેમની સાતમી દ્રષ્ટિ નવમા ભાગ્યસ્થાને રહેતા ગુરુદેવ તમને સારો ભાગ્યોદય કરાવે. પરંતુ અહીંયા તમારે થોડી સાવધાની રાખવાનું રહેશે, કેમ કે અહીંયા રાહુદેવ જે છે એ અઢાર પાંચ બે હજાર પચીસથી કુંભ રાશિમાં આવતા તમારી રાશિથી અગિયારમા સ્થાને લાભસ્થાને આવશે. અહીંયા અગિયારમું સ્થાન લાભસ્થાન છે. અહીં તમને લોભ લાલચ અપાવે, શેર સટ્ટામાં શોર્ટકટથી પૈસા કમાવાનું તમને સુજાડે. બીજું, અહીંયા તમારે જોઈ વિચારીને રોકાણ કરવું જોઈએ. કોઈ મિલકતમાં પણ જોયા સમજ્યા વગર પડવું નહીં, કેમ કે તમને ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં આવતા શનિદેવ, જેનાથી તમને અહીંયા પનોતીનો પ્રથમ તબક્કો શરૂ થશે. તમારી રાશિથી બારમા સ્થાને આવતા શનિદેવથી અહીંયા તમારો એ લોઢાનો પાયો, પનોતીનો લોઢાનો પાયો પ્રથમ તબક્કો અહીંયા પ્રારંભ થશે, જે કષ્ટદાયક ગણાશે. એક પછી એક માનસિક વિચારોમાં વધારો કરાવી શકે, પરંતુ ગભરાવાની તમારે જરૂર નથી. તમારે અહીંયા થોડો સંયમ રાખવો પડશે. દરેક સમસ્યાનું નિવારણ આપણા સનાતન ધર્મમાં દરેક સમસ્યાનો ઉપચાર છે. તો અહીંયા તમારે શનિદેવની કૃપા મેળવવા માટે, શનિદેવને પ્રસન્ન કરવા માટે તમારે શનિદેવના જપ કરવા અથવા કરાવરાવવા, અથવા તો શનિદેવને જે પ્રિય હોય એવી વસ્તુઓનું દાન આપવું, યોગ્ય વ્યક્તિને દાન આપવું. એમાં શું દાન છે? તો તમને એમ થાય કે કયું દાન આપવાનું? તો શનિદેવ માટે તેમની કૃપાને પ્રસન્નતા મેળવવા માટે શનિવારે તો સૌપ્રથમ તો કીધું છે કે કાળા તલનું દાન આપવું, પછી અડદનું દાન આપવું. અડદ પણ કલરમાં કાળા હોય છે. ચામડાના પગરખા એ પણ કોઈ જરૂરિયાતવાળા વ્યક્તિને આપવા. પછી કાચું તેલ હોય એ પણ દાન આપવું જોઈએ. કાળું વસ્ત્ર, પછી ઓઢવા માટેનું જે કાળા કલરનું બ્લેન્કેટ હોય, આ જરૂરિયાતવાળા વ્યક્તિને કાળી વસ્તુનું દાન આપવાથી શનિદેવની કૃપા બની રહે. તમે તમારી શક્તિ મુજબ દાન કરી શકો, કેમ કે શનિદેવને શું કાળી વસ્તુ પ્રિય હોય છે. તો આથી તમે આ રીતે દાન કરવાથી શનિદેવની કૃપા અહીંયા તમારા પર બની રહેશે. તેમજ તમારે બીજું શું કરવાનું કે દર શનિવારે, દરરોજ તો બહુ જ સારું, પણ શનિવારે ખાસ હનુમાન ચાલીસા કરવા, સુંદરકાંડનો શક્ય હોય તો પાઠ કરવો અને ખાસ હનુમાનજીના દર્શન કરવાથી એમાં તમને શનિદેવની કૃપા બની રહેશે. હવે પાંચમું જોઈએ તો સ્થાવર મિલકત વિષય. આ વર્ષમાં જમીન, મકાન, વાહનની ખરીદીમાં અહીંયા તમને આ વર્ષના પ્રારંભમાં ખૂબ જ ઉચિત સમય છે.
તમે તમારું પસંદગીનું વાહન, નવું વાહન અહીંયા તમે ખરીદી શકો. તેમજ મકાન, તમારું સ્વપ્નાનું મકાન અહીંયા તમે મેળવી શકો, એ પણ તમે ખરીદી શકો. જૂના મકાન જે હોય એનું તમે મરામત એટલે કે સારું એવું રિનોવેશન પણ કરાવી શકો. વારસાઈ સંપત્તિનો વિવાદ ધીમે ધીમે ઉકેલાતો હોય એવું તમે અનુભવી શકો. અહીંયા તમને લાભ પણ એનાથી મળી શકે. કરેલા રોકાણોમાંથી પણ તમે સારો એવો એનો ઉત્તમ લાભ મેળવી શકો. પરંતુ અહીંયા તમને ખાસ કહેવાનું કે ઓગણત્રીસ માર્ચ પછી કોઈ નવીન રોકાણમાં પડવું નહીં, કોઈના મધ્યસ્થી થવું નહીં, કોઈની વચ્ચે રહેવું નહીં અને કોઈને નાણાકીય મદદ કરો ને તો પાછી નથી આવવાની આ મદદ આપેલી, એવી રીતે કરજો. કેમ કે આ જે મેં આગળ કહ્યું ને કે શનિદેવની પનોતીનો પ્રથમ તબક્કો ચાલુ થશે, એ લોઢાના પાયા ઉપર છે અને કષ્ટદાયક ગણાય છે, પણ ગભરાવાની જરૂર નથી. કહેલી વસ્તુ તમે કરશો તો એનું નિવારણ એમાંથી મળશે. અને જરૂરિયાત હોય અને યોગ્ય માર્ગદર્શન તમારે જોઈતું હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે ફોન કરી અને માર્ગદર્શન મેળવી શકો છો. ખાસ તમારે જોવાનું કે તમે કોઈ બી વસ્તુમાં અહીંયા સાવધ રહેશો અને કોઈ પણ વસ્તુમાં તમે સહી કરવી, વચ્ચે કોઈનું વચેટિયું બનવું એવું આ સમયે ખાસ કરતા નહીં. કારણ વગર કોઈથી ઉલઝવું નહીં અને કોઈની વચ્ચે કારણ વગર પડવું નહીં. અહીંયા કહેવાય છે કે મૌન શ્રેષ્ઠ સાધન છે. શક્ય એટલું તમારે મૌન રહેવાથી અને આંખને કાન ખુલ્લા રાખવાથી આ સમય પણ તમારો સારી રીતે પસાર થઈ શકશે. હવે છઠ્ઠું જોઈએ, યાત્રા પ્રવાસ, વિદેશ ગમન. આ વર્ષમાં પ્રારંભમાં તમને ધાર્મિક યાત્રા કરી શકો. વર્ષના પ્રારંભમાં તમે તમારી રાશિના સ્વામી મંગળ મિથુન રાશિના છે, જેમની સાતમી દ્રષ્ટિ તમારા ભાગ્યસ્થાને રહેતા ભૂમિપુત્ર મંગળ તમને સ્થાન પરિવર્તન અવશ્ય કરાવી શકે એવા યોગ અહીંયા બની શકે. જન્મ કુંડળીમાં જો તમારા સારા યોગ હોય અને કોઈ પણ જાતના કોઈ ખરાબ યોગ ન બનતા હોય તો આ સમય તમને વિદેશ યાત્રા પણ કરાવી શકે. વ્યવસાયને અનુરૂપ તમે બહાર જવાના યોગો બની શકે. મોટા પ્રવાસો પણ અહીંયા તમે કરી શકો. તમે તમારા પરિવાર સાથે અહીંયા લાંબી યાત્રા પણ કરી શકો. તો દર્શક મિત્રો, આ બે હજાર પચીસનું આ વર્ષ તમારા માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી આપણે જાણી. નમો નારાયણ. આ વર્ષ તમને ઈસવીસન બે હજાર પચીસનું તમારા માટે શુભદાયી બની રહે તેવા હાર્દિક અભિનંદન. Happy new year.